શ્રી મુરલીધર કરિયર ઇન્સ્ટિટ્યૂટના ઉપક્રમે સમગ્ર શહેરના બોર્ડના વિદ્યાર્થી ભાઈઓ બહેનો માટે પરીક્ષામાં કેમ સફળ થવું તેમજ અંતિમ દિવસોમાં દબાણ આવ્યા વિના કેમ તૈયારી કરવી અને માર્ક્સમાં વધારો કરવા શું કરવું સહિતની ટિપ્સ આપવા જાણીતા મોટિવેશનલ સ્પીકર શ્રી અશોક ગુજ્જરના સેમિનારનું આયોજન અટલ ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને દીપ પ્રાગટ્ય સાથે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ તકે આમંત્રિતો તેમજ કાર્યક્રમના સહયોગીઓને સ્મૃતિચિહ્ન આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તણાવ રહિત પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપતા સેમિનાર વિશેની માહિતી શ્રી મુરલીધર કરિયર એકેડમીના સંચાલક શ્રી ડી પી આહિરે આપી હતી. સેમિનારનો લાભ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલા બોર્ડના પરીક્ષાર્થીઓ અને વાલીઓએ લીધો હતો.
એમસીઆઈ સ્કૂલ એટલે કે મુરલીધર કેરિયર ઇન્સ્ટિટ્યૂટ, અ, લીલા સર્કલ, સિદ્ધસર રોડ, ભાવનગરથી અમે દર વર્ષે એક એકલવ્ય ઓફ the year એક્ઝામનું આયોજન કરીએ છીએ અને આ વર્ષે અ, સમગ્ર ભાવનગર શહેરની એકલવ્ય ઓફ the year exam લીધી. એમાં છસો ને ઓગણીસ બાળકોએ બોર્ડની પૂર્વ તૈયારી માટે પાર્ટિસિપેટ થયા અ, અને એમાં ભાગ લીધો અને એ બાળકોને એક બોર્ડના હાવ દૂર થાય, બોર્ડના ટેન્શનથી અ, ભાગે અને એક સારું એવું માતા પિતાનું અને બાળકનું જે સપનું હોય રિઝલ્ટનું એ સિદ્ધ થાય એની માટે અ, ગુજરાતના પ્રસિદ્ધ એવા ખ્યાતનામ મોટિવેશનલ સ્પીકર અશોકભાઈ ગુજર આજે બાળકોને મોટિવ મોટિવેશન આપવાના છે અને દસમા ધોરણની અલગ અલગ ટિપ્સ છે, કઈ રીતે તૈયારી કરવી, સમયનો કેમ બચાવ કરવો, અ, જે ડર છે એને કેમ દૂર કરવો અને યોગ્ય જગ્યાએ કઈ રીતે પ્લાનિંગ કરવું, એનું આખું માર્ગદર્શન છે એ આપવાના છે. અત્યારે ટૂંકમાં છસો ને ઓગણીસ બાળકોએ એક્ઝામ લીધી હતી. એમાં આજે સેમિનારની અંદર અંદાજિત હજારથી બારસો વાલી અને વિદ્યાર્થીઓ છે એ સેમિનારમાં ભાગ લેશે અને સેમિનારનું ટાઇટલ છે વિજયી ભવ.
સાડા નવ, દસ, સાડા દસ પછી તો બંધ થઈશ. અને અમુક તો જ્ઞાની વિદ્વાન પંડિત એમ બેઠા છે એ કે આમ જો, તારા જેવા કેટલા એવા, अभी तक इस बंदे को कोई सुधार नहीं पाया. પુષ્પા ઝુકેગા નહીં, વાંકો વળી જઈશ, સુધરી જજે. ઝૂકવાની વાત મૂક તું. બધા અહીંયા છો? જય હો. મારી વાતમાં હસજો, પણ વાતને હસી ના કાઢતા.
મારું નાનું ઓલું દવા પીવડાવે નાના છોકરાને, લે મુન્ના લે, લે મુન્ના લે, લે મુન્ના, મુન્ના મોઢું ન ખોલે, લે લે મુન્ના લે, બાટ દઈને મૂકી દે દવા, બરાબર? એટલે વાતનો મુદ્દો સમજ મજબૂત બની ગયા. હવે તમારા મગજમાં પણ યાદ રખાવાનું. એટલે પહેલો પોઈન્ટ, એડ્રેસ નક્કી કરવું પડે. એટલે એની એક્શન છે આ રીતે, લાઈક આપણે કોમા કરીએ ને, આ કોમા, એટલે બધા મારી સાથે બોલવાનું. શું નક્કી કરવું પડે? Address. Second one loudly, three two one, ઉર્જાની સાથે. Because જો તમારું એડ્રેસ નક્કી નથી તો તમે એક જગ્યા ઉપરથી બીજી જગ્યા ઉપર નહીં પહોંચી શકો. કે ટિકિટ આપો એટલે ટિકિટ વિન્ડો પર બેસેલી વ્યક્તિ તમને એક તો ટ્રેન જતી રહેશે તો પાંચસો પકડ, પણ મને ટિકિટ એ ઘર જા, નક્કી કરકે આના. Yes or no? Railway station પર હોવા છતાં, તૈયાર થયેલો હોવા છતાં, બેગ હોવા છતાં, પૈસા હોવા છતાં ટિકિટ પ્રાપ્ત થતી નથી, because address નથી. સોરી ટુ સે, દસ દીકરીના ઘરે ગયો અને એની સાથે મેં સંવાદ કર્યો અને મેં એને પહેલો પ્રશ્ન પૂછ્યો. મેં કીધું, દસમું શરૂ થયું ત્યારે તારું કોઈ એડ્રેસ હતું? એડ્રેસ. હવે એડ્રેસ એટલે સમજાઈ ગયું તમને? જેને તમે ગોલ કહો, ગોલ. એડ્રેસ એટલે સમજાય મારી વાત? વાલી મિત્રો, સમજાય છે ને? હું એકદમ સાદી ભાવનગરી ભાષામાં વાત કરું, જેટલું થાય એટલું ગુજરાતીની ગુજરાતી વાત કરું છું. મેં કીધું, દીકરી, તારું કોઈ એડ્રેસ હતું? મને કે, સાહેબ, મારે પાંચસો પંચાણું માર્ક લાવવા હતા, મારું એડ્રેસ હતું. કઈ નહીં, ભાવનગર તો પહોંચી જ જશે. પાંચસો પંચાણું નું એડ્રેસ હશે તો પાંચસો બાણું તો પહોંચશે. મંઝિલ મિલે યા ન મિલે મુકદ્દર કી બાત હૈ, હમ કોશિશ ના કરે વો ગલત બાત હૈ. આ કોશિશ કરવાની યાત્રા. હું નથી કહેતો કે આ વીસ દિવસમાં તમે ઝંડા કાઢી દો, હું નથી કહેતો આ વીસ દિવસમાં તમે દિવસ રાત એક કરી દો, પણ હું એ ચોક્કસ કહેવા માટે આવ્યો છું અને આ ડીપી આહિર સાહેબ અને સમગ્ર મેનેજમેન્ટની ટીમ, આ મુરલીધર આ કરિયર ઇન્સ્ટિટ્યૂટ જે છે એમણે આ પ્રોગ્રામનું આયોજન એટલા માટે કર્યું છે કે અહીંયા બેઠેલો એક એક દીકરો અને દીકરી આ વીસ દિવસ પોતાનું શ્રેષ્ઠ પરફોર્મન્સ જો આપે તો એ પરિણામ ચોક્કસ શ્રેષ્ઠ લાવે.